જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે એવી વસ્તુ ન ખપે. પંજાબના રાજા રણજીતસિંહ પ્રજાવત્સલ રાજા હતા. તેઓ પ્રજાનું ખૂબ જ કાળજીપૂર્વક ધ્યાન રાખતા હતા. એક દિવસ તેઓ દરબાર ભરીને બેઠા હતા. તે સમયે એક અંગ્રેજ આવે છે અને સૈનિક આવીને જાણ કરે છે કે બહાર કોઈક અંગ્રેજ આવ્યો છે, એ આપણને મળવા માગે છે. આથી રાજા રણજીતસિંહ તેમને દરબારમાં બોલાવે છે અને પૂછે છે કે શા માટે તમે ભાઈ આવ્યા છો? એટલે અંગ્રેજ કહે છે કે હું કાચનો વેપારી છું અને કાચમાંથી સુંદર મજાની વસ્તુ વેચું છું. મને એમ થયું કે રાજા છો આપ અને પ્રજા માટે અને આપના માટે કાચની સુંદર વસ્તુ તમે લઈ લ્યો. રાજા કહે છે કે તું કાચની કઈ કઈ વસ્તુ વેચે છો? આથી પેલો પેલો વેપારી ખુશ થાય છે અને કાચની ઘણી બધી વસ્તુઓ બતાવે છે. ખૂબ સુંદર અને કલાત્મક એ બધી વસ્તુઓ હતી. રાજા તેમને જુએ છે અને તેમાંથી એક કાચની સુંદર મજાની ફૂલદાની ઉઠાવે છે અને કાચની ફૂલદાની જોરથી જમીન પર પછાડે છે અને તેમના ટુકડા થઈ જાય છે. એ ટુકડા હાથમાં લઈને રાજા રણજીતસિંહ એ અંગ્રેજને કહે છે કે આ ટુકડાનું શું આવે? ત્યારે પેલો વેપારી કે એ તો હવે કટકા થઈ ગયા, એ કટકાનું તો શું આવે, કંઈ ન આવે. રાજા તરત તેમના સૈનિકને હુકમ કરે છે કે તમે જાઓ ને પિત્તળનો શાહીનો ખડિયો લઈ આવો. સૈનિકો પિત્તળનો ખડિયો લઈ આવે છે. રાજા જોરથી તેને જમીન પર પછાડે છે અને એને પણ મોટો ગોભો પડી જાય છે. એ વપરાય એવો રહેતો નથી અને તે સૈનિકને કહે છે કે તું આને બજારમાં વેચી આવ. પેલો સૈનિક એ પિત્તળનો ખડિયો લઈને બજારમાં જાય છે અને એમના ભંગારમાં થોડાક રૂપિયા આવે છે, લઈને આવે છે અને રાજા પેલા અંગ્રેજને બતાવે છે, જોયું, નકામો ખડિયો હોવા છતાં તેમને થોડાક રૂપિયા ઉપજ્યા. તારો કલાત્મક વસ્તુ હતી કાચની અને જે તૂટી તો એક જરા પણ ઉપયોગમાં ન આવ્યા. આમ મારો દેશ ગરીબ છે, મારી દેશની પ્રજા ગરીબ છે, એમની પાસે એવી કોઈ વસ્તુ ન હોય કે જે તૂટી ગયા પછી કામમાં ન આવે. આથી તેને શું, એ મને પણ એ પાલવે નહીં કે ભંગાર થયેલી વસ્તુ પણ કંઈક રૂપિયા ઉપજાવે તો જ મને કામમાં આવે. આમ વાત કરી રણજીતસિંહે કાચની એક પણ વસ્તુ ન લીધી. વંદન છે તેમના પ્રજાભાવને.